સાથે બેસવાની ના પાડતા પુણા પોલીસ પથકની હદમાં યુવાનને માર મારવાના ગુનામાં નાસતા ફરતા માથાભારે એવા જપા કાના આહિરને ભાવનગરથી crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડી પુણા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. surat police કમિશનરના આદેશને લઈને surat શહેરમાં અનિચ્છનીય બનાવ ન બને તે માટે surat crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે પુણા પોલીસ પથકમાં નોંધેલા મારામારીના ગુનામાં વોન્ટેડ એવા રીઢા માથાભારે મૂળ ભાવનગર, હાલ પુણા ગામ ખાતેના ગીતાનગર સોસાયટી વિભાગ બેમાં રહેતા જયપાલ ઉર્ફે જપ્પો ઉર્ફે જપા કાના ઉર્ફે જપા હતા કાનાભાઈ વાસુભાઈ ઢીલા આહિરને ભાવનગર પ્રેસ ક્વાર્ટર જીઆઈડીસી કોલોનીમાંથી ઝડપી પાડ્યો હતો. તો ઝડપેલા આરોપી જપા કાના આહિરે ફરિયાદી મેહુલ લુણસને ગત ડિસેમ્બર બે હજાર ચોવીસમાં તે ઘરે જતો હતો તે સમયે ગીતાનગર નજીક અટકાવ્યો હતો અને પોતાના સાગરીતો રાઘવ ભમર તથા દિનેશ યાદવ સાથે મળી રાત્રિના સમયે બેસવાનું કહેતા મેહુલે ના પાડતા તેને ઢોરમાર મારી ફરી જપો આહિરને મળશે તો હાથ પગ ભાંગી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ તો crime બ્રાન્ચની ટીમે માથાભારે જપા કાના આહિરને surat લાવી તેનો કબજો પુણા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.